સુરેન્દ્રનગર પોલીસે 100 કલાકની કામગીરી દરમિયાન હથિયારો ધરાવતા 21 શખ્સોને હથિયારો સાથે રાઉન્ડ અપ કર્યા છે. આ શખ્સો પાસેથી 50,000થી લઈને 1.50 લાખ રૂપિયાના બંદૂક, પિસ્તોલ અને કારતૂસ જપ્ત કર્યા છે. હથિયારોની કુલ કિંમત 25 લાખ જેટલી છે. સુરેન્દ્રનગરના ડીવાયએસપી એન.કે. પટેલે જણાવ્યું કે ઝડપાયેલા 21 આરોપીઓમાંથી 14 શખ્સો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હથિયારધારી શખ્સો ચોટીલા, થાનગઢ, મૂળી, સાયલા અને સુરેન્દ્રનગરના રહેવાસી છે. મણિપુર અને નાગાલેન્ડમાંથી બોગસ પુરાવાઓને આધારે લાયસન્સ મેળવ્યા છે. પોલીસે જાણવા જોગ ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
બાતમીના આધારે અત્યાર સુધી કુલ 21 ઇસમોને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, જે પૈકી 17 ઇસમોએ 25 જેટલા હથિયારો ધારણ કરેલા હતા અને બાકીના 7 ઇસમોએ ફક્ત પરવાના મેળવેલા હતા. અને આ જે હથિયાર ખરીદેલા હતા એ ઇસમો જેઓના મૂળ રહે છે થાનગઢ, ચોટીલા, મૂળી, સાયલા, લીંબડી અને સુરેન્દ્રનગર શહેરના મૂળ રહેવાસી છે. આ હથિયાર ખરીદેલ કુલ 17 ઇસમો પૈકી 14 ઇસમો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં ખૂન, 307, ખંડણી, ખનીજ માફિયા વગેરે જેવા ગુનાઓ નોંધાયેલા છે અને બાકીના 3 ઇસમોની તપાસ હજુ ચાલુ છે.